જા કહી દીધું તને કે તારી સાથે પ્રેમ છે, જા કહી દીધું તને કે તારી સાથે પ્રેમ છે, વળી તે સાંભળ્યું એ તો પ્રભુની રહેમ છે. રક્તના ઝરણા વહે છે મુક્ત રીતે ભીતરે, રક્તના ઝરણા વહે છે મુક્ત રીતે ભીતરે, એને સંઘરવાને મારામાં ન એકે ડેમ છે. કેટલી છે જિંદગી બાકી નથી એ જાણવું, કેટલી છે જિંદગી બાકી નથી એ જાણવું, હું તને ચાહ્યા કરું બસ એ જ મારી નેમ છે. કોઈ પણ એવા વચન ન જોઈએ પ્રિય મને, કોઈ પણ એવા વચન ન જોઈએ પ્રિય મને, કે તને લાગે કે જીવનમાં આ બધું કેમ છે, કે તને લાગે કે જીવનમાં આ બધું કેમ છે. ને મેં કર્યો જો પ્રેમ તો વચમાં ઉંમર ક્યાં આવશે, મેં કર્યો જો પ્રેમ તો વચમાં ઉંમર ક્યાં આવશે, સ્નેહ તો મારો મીરાના ભજનની જેમ છે, સ્નેહ તો મારો મીરાના ભજનની જેમ છે. જા કહી દીધું તને કે તારી સાથે પ્રેમ છે, વળી તે સાંભળ્યું એ તો પ્રભુની રહેમ છે.